આજકાલ સુરત શહેરની અંદર આગ લાગવાના બનાવો બની રહ્યા છે, ત્યાં લિંબાયતના મારુતિનગરમાં આવેલા અક્ષા બેકરીની અંદર ગેસ લીકેજને કારણે આગ ભભૂકી ઉઠતા લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાવા પામ્યો હતો. લિંબાયતમાં બેકરીમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગ્યા બાદ સિલિન્ડર બ્લાસ્ટ થતાં જ બેકરીના છાપરાના પતરા પણ ઉડી જવા પામ્યા હતા. બેકરીમાં અન્ય અગિયાર ગેસ સિલિન્ડર હતા. જોકે ફાયર બ્રિગેડે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને સિલિન્ડર આગની લપેટમાં આવે તે પહેલાં જ આગ પર કાબુ મેળવી લેતા મોટી ઘાટ ટળવા પામી છે. અન્યથા મોટી દુર્ઘટના સર્જાઈ હોત. સદનસીબે આ બનાવમાં કોઈની ઈજા કે જાનહાની થઈ નથી. બેકરીના ઓવનમાં ઉપયોગમાં લેવા માટે સ્ટોર કરેલા લાકડામાં પણ ગેસ પ્રસરવાના કારણે આગ પકડાઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાને કારણે રહીશોના જીવ પણ તાળવે ચોંટી જવા પામ્યા હતા.
મારું નામ જયદીપતા નિસરાણી છે. હું આ લિંબાયત ઝોનમાં મારુતિ જે છે જગ્યા, ત્યાં અમે આવ્યા હતા. અક્ષા બેકરીમાં આગનો કોલ છે, એક બનાવ છે. ત્યાં આગના જે મશીન, જે આ લોકોના બેકરીના જે મશીન છે એની આજુબાજુ બધા દસથી બાર બાટલા હતા. તે અમે ત્યાં લીકેજ, એક બાટલો લીકેજ થયેલો, બ્લાસ્ટ થયેલો, એને અમે કંટ્રોલમાં બધું લાવી અને આગ ફાયર ફાઇટિંગ કરી અને બધા બાટલાને બધું સહી સલામત બહાર કાઢ્યું. કોઈ જાનહાની નથી અને હાલ અમે આગ કંટ્રોલમાં લાવી અને હવે અત્યારે બહાર આવ્યા છે.
કેટલી ફાયરો ઘટના સ્થળ પર કેટલા અધિકારી આવેલા હતા?
અધિકારી અમે ટોટલ ચાર આવેલા છીએ અને ડુંભાલ માન દરવાજા ફાયર સ્ટેશન આવેલું છે.
શું લાગે છે, આટલા બધા બાટલા મૂકવાથી કેવી રીતે કઈ મોટી જાનહાની કઈ?
ના, મોટી જાનહાની થતા થતા રહી ગઈ છે. બાકી ટાઈમ પર ન પહોંચ્યો તો જાનહાની થઈ શકે એવું હતું, કેમ કે બાર બાટલા, દસથી બાર બાટલા તો હતા જ અને એક તો બ્લાસ્ટ થયેલો.
આગમાં કોઈ જાનહાની ન થતાં લોકો અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.